પરિક્રમા મહોત્સવ યોજાય રહ્યો છે અને આવતીકાલથી યાત્રાધામ અંબાજીમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થશે ત્યારે આવતીકાલે પાલખી યાત્રા અને શંખ યાત્રા કરવામાં આવશે દસ મંદિરમાં વિશાળ મહાશક્તિ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે મહોત્સવ માટે યાત્રાધામ અંબાજીને ફૂલોથી શણગારાયું છે શક્તિપીઠ મહોત્સવમાં આવતા ભક્તો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે નિઃશુલ્ક વાહન વ્યવહાર કલ્પહાર સહિતની તમામ સુવિધાઓ અહીં આપવામાં આવશે એકાંત શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ શરૂ થઈ રહ્યો છે આમાં લાખો માઈ ભક્તો દૂર દૂરથી આવશે આ પરિક્રમા પથ ઉપર પરિક્રમા કરી અને એકાંત શક્તિપીઠ માતાજીના દર્શન કરશે આ માટે તંત્ર તથા આ પવિત્ર યાત્રાધામ બોર્ડ તરફથી નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા તેમજ આખા પથ ઉપર પરિક્રમા પથ ઉપર અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે જે જલિયાણ સેવા કેમ્પ તરફથી બી અલ્પહારની સુવિધા દસ મંદિર સંકુલ ખાતે કરવામાં આવી છે આ પવિત્ર પરિક્રમા જે છે તેનો સારો આનંદ લઈને તેનો પોતાને એક ધન્યતા અનુભવી શકે છે તે સિવાય અહીંયા નિઃશુલ્ક સ્વાદિષ્ટ અને સાત્વિક ભોજનની પણ વ્યવસ્થા અમે બે ટાઈમ કરેલી છે જેટલા પણ યાત્રિકો અહીંયા આવે છે તેમની માટે બે અલગ અલગ જગ્યા છે એક તો ગબ્બર તળેટી જ્યાં ભાદરવી પૂનમમાં પણ આપણે વર્ષોથી ભોજનની વ્યવસ્થા કરી રહ્યા છીએ એ જગ્યા અને બીજી દાંતા અંબાજી રોડ ઉપર અંબાજી આર્ટ્સ કોલેજ છે ત્યાં ભોજનની નિઃશુલ્ક વ્યવસ્થા કરવામાં આવી છે ટ્રાફિક અને ક્રાઉડ કંટ્રોલના મેનેજમેન્ટને ધ્યાનમાં રાખીને જેટલા બી પાંચ જિલ્લાઓ છે તેઓની બસીસને અમે અલગ અલગ પાર્કિંગ પ્લોટ્સ એલોટ કર્યા છે એઓના તેઓના બનાસકાંઠાના જે રૂટ્સ છે તેને ધ્યાનમાં રાખીને